આજરોજ બપોરે સાડા બાર વાગ્યે મહેસાણા જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં ડ્રોપઆઉટ અને જન્મદર ઘટાડાથી ત્રણ વર્ષમાં બે- બે હજાર વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી. જિલ્લાની સરકારી પ્રાથમિક શાળામાં પાછલા ત્રણ વર્ષ દરમિયાન દર વર્ષે બાળકોની સંખ્યા બે હજાર આસપાસ ઓછી થઈ છે. ચાલુ વર્ષે કુલ બે લાખ ત્રેસઠ હજાર એકસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓમાંથી એક પોઈન્ટ પંચાવન ટકા બાળકો ડ્રોપઆઉટ થયા છે, એટલે કે ચાર હજાર જેટલા બાળકોએ અધવચ્ચે શિક્ષણ છોડી દીધું છે. બાળકોના ડ્રોપઆઉટ પાછળના કારણો ગ્રામ્ય વિસ્તારમાં રહેતા પરિવારનું સ્થળાંતર થવું, મા-બાપ મજૂરીએ જતા હોય ત્યાં બાળકો અને ભાઈ-બહેનમાંથી બહેનને ઘર સંભાળવાની જવાબદારી, તો કેટલાકને ભણવું જ નથી એટલે આવતા નથી. હજુ કેટલાક સમાજમાં ધોરણ આઠ પછી બાળકને આગળ ભણાવવા ઈચ્છા દાખવતા નથી.